વિદ્યાર્થી મિત્રો, બોર્ડ પરીક્ષા માટે તમે પાર્ટ બી માટે તો આઈએમપી આપણી ચેનલ પરથી મેળવી લીધી. એમસીક્યુ ની અંદર ડર લાગે છે, ડરને કહો બાય બાય. એમસીક્યુ માટે જેટલા પણ ટોપિક આપું છું એટલા ટોપિક ખાસ કરી લો, એમાંથી જ તમારી એક્ઝામની અંદર એમસીક્યુ પૂછાશે. તો આવી જાઓ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સ ચેપ્ટર નંબર 1 દ્રાવણો. આ પેરેગ્રાફમાંથી 3 એમસીક્યુ બને છે જે મેં અહીંયા લખી દીધા છે, મિશ્ર ધાતુવાળા એમસીક્યુ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આ કોષ્ટક જે છે એને ખાસ કમ્પ્લીટ કરી લો. ત્યાર પછી સાંદ્રતાના જુદા જુદા પ્રકાર છે, એમાંથી કોઈ પણ એમસીક્યુ તમને પાર્ટ બી ની અંદર દાખલો પણ પૂછી શકે, પાર્ટ એ ની અંદર એમસીક્યુ પણ આવી શકે. ખાસ દોસ્તો યાદ રાખો, નોર્માલિટીને સહપ્રમાણતા પણ કહેવાય, નોર્માલિટી અને મોલારિટી વચ્ચેના સંબંધનું સૂત્ર. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરીએ તો આ છે કે ભાઈ તાપમાનથી સ્વતંત્ર રાશિઓ કઈ કઈ છે અને તાપમાન પર આધાર કઈ કઈ રાખે છે, એ ખાસ કમ્પ્લીટ કરી લો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ તો આ એમસીક્યુ ખાસ તમને પૂછાય છે કે ભાઈ કેએચ હેનરી અચળાંકનું મૂલ્ય અને દ્રાવ્યતા વચ્ચેનો સંબંધ બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ આપણે વાત કરીએ તો આ છે કે ભાઈ સ્ક્યુબા ડ્રાઈવર મરજીવા હિલિયમ વડે મંદ કરેલી હવા, એમાં કઈ કઈ વસ્તુ હોય, કેટલા પર્સન્ટેજમાં હોય, એ ખાસ યાદ રાખવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરીએ આપણે તો એમસીક્યુ માટે આદર્શ દ્રાવણ અને બિન આદર્શ દ્રાવણ જેની શોર્ટકટ બધી મેં અહીંયા લખેલી છે, આમાંથી દોસ્તો તમને એમસીક્યુ પૂછી શકે. આ એક્ઝામ્પલ ટેક્સ્ટબુકમાં જે આપેલા છે સિવાયના એક્ઝામ્પલ પણ મેં અહીંયા નોટ કરી દીધા છે. વિડીયોને પોઝ કરી એનો સ્ક્રીનશોટ તમે પાડી શકો છો. ત્યાર પછી આગળ વાત કરીએ મહત્તમ ઉત્કલન એઝિયોટ્રોપ અને નિમ્નતમ ઉત્કલન એઝિયોટ્રોપ, એના ઉદાહરણ. ત્યાર પછી દોસ્તો જે સંખ્યાત્મક ગુણધર્મની અંદર એમસીક્યુ પૂછી શકાય તો ચાર સંખ્યાત્મક ગુણધર્મમાંથી યાદ રાખો બાઠા, બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો અને ઠાર બિંદુ અવનયન એ આયનોની સંખ્યાના વ્યસ્ત પ્રમાણમાં, બાકીના બંને સમપ્રમાણમાં, ત્યાંથી એમસીક્યુ આવી શકે. આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ ત્યાર પછી તો અભિસરણ દબાણ જે છે એમાંથી તમને પૂછી શકે ઉત્તમ અર્ધપારગમ્ય પડદો કોણ, તો કોપર ફેરોસાયનાઇડ. ત્યાર પછી અભિસરણની દિશા કઈ છે એ તમને પૂછી શકે. ત્યાર પછી અભિસરણ દબાણનો ઉપયોગ જે છે એ છે પોલિમર પદાર્થનું આણ્વીય દળ નક્કી કરવા માટે. આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ આપણે તો આઇસોટોનિક, હાઇપરટોનિક, હાઇપોટોનિક ખાસ યાદ રાખવાનું છે. ત્યાર પછી આગળ વાત કરીએ પ્રતિ અભિસરણ, દરિયાના પાણીના શુદ્ધિકરણ માટે પ્રતિ અભિસરણ વપરાય. અને લાસ્ટ ટોપિક જે છે એ છે વોન્ટ ઓફ અવયવ. સંયોજન કે વિયોજન ન થતું હોય તો વોન્ટ ઓફ અવયવ I 1 આવે, વિયોજન થતું હોય તો એક કરતા વધારે અને સંયોજન થતું હોય તો એક કરતા ઓછો. ત્યાર પછી દોસ્તો આ લાસ્ટ જે કોષ્ટક છે એને નજરઅંદાજ નથી કરવાનું, ખાસ આમાંથી એમસીક્યુ દર વર્ષે પૂછાય છે. યાદ રાખો, જેમ સાંદ્રતા વધારે એમ વોન્ટ ઓફ અવયવ આઈ ઓછો, મતલબ બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. તો વિદ્યાર્થી મિત્રો પહેલા ચેપ્ટરમાંથી ખાસ આટલું કમ્પ્લીટ કરી લો, એમસીક્યુ ની અંદર પણ 50 માંથી 50 માર્ક્સ આવશે જ, એની ગેરંટી આપું છું.